જય શ્રી અંબે. ત્રિશુળિયા ઘાટ સેવા કેન્દ્ર આઈટીઆઈ સ્ટાફ તથા મિત્ર મંડળ દર વર્ષની માફક આ વર્ષે પણ આઈટીઆઈનો સર્વે સ્ટાફ મિત્રો, વિદ્યાર્થીઓ તેમજ સર્વ મિત્રો આ સેવામાં લાગેલા છે. અવિરતપણે માતાજીની જે પદયાત્રામાં જે ભક્તો આવે છે એની તન, મન અને ધનથી સર્વે આઈટીઆઈના સ્ટાફ મિત્રો હંમેશા સેવા કરતા રહે છે. આ સતત આ પ્રિમાઇસીસ બહુ મોટું પ્રિમાઇસીસ છે. ત્રિશુલિયા ઘાટ ઉપર આઈટીઆઈનો સ્ટાફ ઓગણીસો પંચ્યાસીથી વર્ષમાં બે વખત યાત્રાઓની યાત્રાળુઓની સેવામાં સતત લાગેલો છે. લોકોને ભાવ અને પ્રેમથી અને હૂંફ આપીને એમની સેવા કરવી એ આઈટીઆઈના સ્ટાફનું એ પોતે કર્તવ્ય સમજે છે. અને શુદ્ધ પીવાનું પાણી, ચા, રજવાડી ચા તેમજ બિસ્કિટ તેમજ આ બધી સેવાઓ સતત અને સતત આઈટીઆઈનો સ્ટાફ કરે છે. પાલનપુર આઈટીઆઈ, દાંતા આઈટીઆઈ, સૌરાષ્ટ્રની તમામ આઈટીઆઈના મિત્રો આ માટે, આ સેવા માટે ધન્યવાદને પાત્ર છે. જય અંબે. સતત અને સતત આ એમની સેવા પ્રવૃત્તિ અદ્વિતીય છે અને આઈટીઆઈના જે આ મિત્રો જે છે એ કોઈ પણ જાતના અહંકાર કે ગર્વ વિના સર્વની સેવામાં લાગેલા છે. મા અંબાજી સર્વને મંગલ કામના કરે અને સર્વ આઈટીઆઈના સ્ટાફ મિત્રોને પણ ધન્યવાદને પાત્ર છે. આ રીતે સતત અને સતત ભક્તોની સેવામાં આ સ્ટાફ મિત્રો લાગેલા છે અને એ તમે પ્રત્યક્ષ દર્શન કરી શકો છો. તમામ આઈટીઆઈમાં સહયોગી પણ હોય છે અને અંબાજી અને પાલનપુરના સ્ટાફ મિત્રો તેમજ અનેક જૂના મિત્રો, સહકારી મંડળીના મિત્રો, આઈટીઆઈના યુનિયનના મિત્રો, કર્મચારી મિત્રો, વહીવટી મંડળના મિત્રો, એ બધા આ રીતે આ સેવામાં સતત અને સતત લાગેલા હોય છે. જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
તો આ બધા મિત્રોની આ સેવા ખૂબ બિરદાવવા યોગ્ય છે. ધન્યવાદ.